સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની જાણે કે સોંથ વાળી દીધો છે મેઘરાજાએ. વેરાવળ સોમનાથ બાયપાસ ઉપર પાણી ફરી વળ્યું છે. તાલાળા ચોકડી પર જાણે ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. સર્વત્ર જળબંબાકાર દેખાઈ રહ્યો છે. એની સાથે સાથે સોમનાથ બાયપાસનો ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. તાલાળા ચોકડી અને હોટલ નજીક પાણી ભરાયા છે. JCBની મદદથી પાણીનો નિકાલ કરવો પડે એવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. આ ગીર સોમનાથની પરિસ્થિતિ કે જ્યાં આગળ મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે.
શહેરમાં 2 દિવસથી ભારે વરસાદના કારણે સર્વત્ર જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. વેરાવળ સોમનાથ જે બાયપાસ છે, નેશનલ હાઈવે છે, તે પણ પ્રભાવિત બન્યો છે. વેરાવળ તાલાળા ચોકડી ઉપર પાણીનો ભરાવો થઈ જતા વાહન વ્યવહાર જે પ્રભાવિત થયો હતો. પોલીસ તંત્ર પણ ખડે પગે છે. પોલીસ તંત્ર દ્વારા આ વાહન વ્યવહારને, ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવી છે. બીજી તરફ જોવામાં આવે તો જે પોલીસ તંત્ર છે તે જે વરસાદી પાણીના નિકાલ માટે કવાયત કરી રહ્યું છે. જે પ્રભાસ પાટણના પીઆઈ છે તે પણ અહીં ખડે પગે છે. આપણે એમની સાથે જ વાત કરીશું.
પાણીમાં એક આ રિજેન્ટા હોટલથી તાલાળા નાકા, તાલાળા નાકાને ત્યાં ઉપરવાસથી જે પાણી આવ્યું છે એ પાણીનો ફ્લો અત્યારે વધારે છે. બધા અલગ અલગ જગ્યાએ બાકોરા પાડી અને પાણીની નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે. એટલે ટ્રાફિક ડાયવર્ઝન કરી અને પૂર્વવત કરી દીધેલું.
ચોક્કસથી તો આપણે જોયું તે પ્રમાણે તાલાળા ચોકડી ઉપરના દ્રશ્ય છે, જે પાણી ભરાવાના કારણે જે વાહન વ્યવહાર છે અને ટ્રાફિક પ્રભાવિત થયો હતો. પાણીના નિકાલ માટે પોલીસ તંત્ર પણ હવે ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યું છે અને પાણીના નિકાલની કાર્યવાહી કરી રહ્યું છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath. વેરાવળમાં મેઘરાજા મન મૂકીને મરસ્યા હતા અને મુસળાધાર વરસાદના પગલે સર્વત્ર પાણી પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. આ દ્રશ્ય છે વેરાવળની તાલાળા ચોકડીના દ્રશ્ય. ખાસ કરીને આ તાલાળા ચોકડી ઉપર ગોઠણડૂબ પાણી ભરાઈ ચુક્યા છે અને જે પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. વાહન વ્યવહાર ભારે પ્રભાવિત થયો છે. ખાસ કરીને જે ગોઠણડૂબ પાણી છે જેનામાં જે વાહનો છે તે ફસાઈ રહ્યા છે. અહીં JCBની મદદ લઈ આ પાણીનો નિકાલ કરવાની પણ ફરજ પડી રહી છે. જે તંત્ર છે, તંત્ર દ્વારા ખડે પગે અહીં કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે સોમનાથ બાયપાસ છે, સોમનાથ બાયપાસ પ્રભાવિત બન્યો છે. તાલાળા ચોકડી ઉપરાંત આગળની જગ્યાએ પણ ગોઠણડૂબ પાણી ભરાયા ચુક્યા છે અને ટ્રાફિક ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.